કેમ છે આ ઓરિજિનલ જાફરો? આવી જ જાફરો અને ગાયું લઈને આવ્યો છું આ વિડીયોમાં. તો ગાયને તમે ચેક કરો, ગાયની સિંગ પેટર્ન સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જુઓ. આગળ વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જુઓ. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઈટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. સિંગની વાત કરીએ તો ઉપર તરફ સિંગ વળે એટલે કુંઢા તરફ સિંગ જાય છે આ ગાયને. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને તો આ જે ગાય છે ગાયને વેતરની વાત કરીએ તો પહેલું વેતર છે એટલે કે ઓળખું છે. આચર જુઓ તમે ગાયના. હવે આ જે ગાય છે એની વાત કરવામાં આવે તમને તો આ જે ગાય છે હાલ સાતક મહિનાની ગાય ગાભણ છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે આ ગાયની બીજી વધારાની કંઈ માહિતી તો મારી પાસે નથી, પણ આ ગાયની જે કિંમતની વાત છે એ અને આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રીએ. કિંમત પચીસ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો લીલિયા અને જિલ્લાની વાત કરું ને તો કે જિલ્લો અમરેલીમાં આજે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો મિત્રો આ ગાયને તમે ચેક કરો. ગાયના કલરની વાત કરશું તો કાળા કલરમાં અને સફેદ ડાઘાવાળી ગાય છે. ગાયની વાત કરીએ તો સિંગ પેટર્ન જુઓ, બે ગાયના કુંડા સિંગ એટલે કે ઉપર તરફ સિંગ જાય છે. હાઈટે વેલે લંબાઈએ તો ગાય પૂરતી લાંબી છે જ, પણ કલર કોમ્બિનેશન મિત્રો યુનિક છે, એટલે કે બહુ ઓછો કલર, અત્યારે આવો કલર બહુ ઓછો જોવા મળે છે એવી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશનની વાત કરું તો આ જે ગાય છે હાલ ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે મિત્રો તો અઢી મહિનાની આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આમાંથી જે છે ને બે ગાયો વેચવાની છે, એટલે પહેલાં તો આપણે તમને આગળ પહેલાં તે તમે કાળી અને સફેદ ગાય જોઈ એની વાત કરીએ આપણે ક્યાં જોવા મળશે તો કે ગામ ઝીંઝવાવદર, તાલુકાની વાત કરું તો ગઢડા અને જિલ્લાની વાત કરું તો બોટાદમાં આ ગાય જોવા મળે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આ ગાયની કિંમત વિશે વાત કરીએ તો પચીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે એના માલિકે એની કિંમત રાખેલ છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો તમે જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ જ છે. ગાયની વાત કરશું તો ગાયને તમે જુઓ એની સિંગ પેટર્ન, કાન કટ, કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો ઓની બરાબર સરખામણીમાં જોઈએ તો આ થોડીક વધારે સફેદ છે અને કાળા ડાઘા છે એવું લાગે છે. ગાય બહુ સારી છે મિત્રો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરશું મિત્રો તો આ સેમ ટુ સેમ આ ગાય જે છે એ પણ અઢી મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ઝીંઝવાવદર, તાલુકાની વાત કરું તો તાલુકો ગઢડા અને જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો બોટાદમાં આ ગાય જોવા મળી જાય છે.
ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો મિત્રો, આજે ભેંસ તમે ઓરિજિનલ જાફરાબાદી નસલની જે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરશું તો હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ભેંસ છે, ટોપલ નીકળેલા છે હાઇટની. અને આગળ વાત કરીએ તો બોડી ગ્રોથની, બોડી ગ્રોથ પણ બહુ સારો છે આ ભેંસનો, એ તો તમે સ્ક્રીન ઉપર જોયો જ છે આ ભેંસનો બોડી ગ્રોથ. હવે વાત કરશું આપણે આગળ તો આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને મિત્રો, તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ગાભણ છે અને વિયાવામાં કેટલી વાર છે એ વાત કરું ને તો બે મહિનાની ભેંસ કાચી છે, એટલે કે બે મહિનાની આ ભેંસને વિયાવાની વાર છે એમ ભેંસના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની વધારાની કંઈ માહિતી તો મારી પાસે નથી, પણ આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ માહિતી અને આ ભેંસની જે કિંમતની વાત કરશું તો કિંમત તમે સ્ક્રીન ઉપર જોવો એ જ રીતે એક લાખ અને પાસઠ હજાર રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. હવે આ ભેંસ તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો જામનગર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું ને તો કે જિલ્લો જામનગરમાં આ ભેંસ તમને જોવા મળે છે. અને ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. તો ભેંસની વાત પૂર્ણ કરીએ અને આગળ તમે આ બીજી જાફરાબાદી નસલનું કડેલું જોઈ શકો છો. તો આજે આ કડેલું પણ વેચાવા આવેલ છે. કડેલાની વાત કરીએ મિત્રો તો તમે એની સિંગ પેટર્ન જોવો, હાઇટ જોવો, એનો બોડી ગ્રોથ જોવો અને એની ઊંચાઈ જોવો, પૂરતી ઊંચાઈવાળી ભેંસ છે. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને મિત્રો, તો આ ભેંસનું માલિકનું એવું કહેવાનું છે કે આ ભેંસને હાલ ગાભણ છે અને આ જે ભેંસ છે એ મહિના દિવસની ભેંસ કાચી છે, એટલે કે મહિના દિવસની ભેંસને વિયાવાની વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય. ફરી એક વખત ભેંસ માથે આવીએ અને ભેંસની કિંમતની વાત કરીએ તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકે ભેંસની રાખેલ છે. આ ભેંસ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ચાવડી, તાલુકો જામકંડોરણા અને જિલ્લો રાજકોટમાં આ ભેંસ તમને જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. હવે મિત્રો, ખાસ કરીને તમારા માટેની વાત કરીએ, જો તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ રીતે તમારે ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો આ અમારા વોટ્સઅપ નંબર આપેલા જ છે. તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.